નસવાડીના કેસરપુરા પ્રાથમિક શાળાના શિક્ષકે ધોરણ ચારના વિદ્યાર્થીને માર મારતા રાત્રે એકસો આઠ મારફતે નસવાડી દવાખાને લવાયો. નસવાડી સીએચસીના ડોક્ટરે વિદ્યાર્થીને માર માર્યાની ચકાસણી કરી. વિદ્યાર્થીને અગમ્ય કારણોસર શિક્ષકે માર માર્યો હોવાથી વિદ્યાર્થીનું ડોકું એકદમ સીધું ન થતું હોવાથી દવાખાને સારવાર હેઠળ લવાયો. વિદ્યાર્થી એટલો અબકી ગયો હતો કે માતા પિતા ચિંતિત બન્યા. આદિવાસી સમાજમાં રોષ જોવા મળ્યો અને વિદ્યાર્થીના પિતાએ શિક્ષક સામે પગલાં ભરવા માંગ કરી.
તો નિશાળે ભણવા જાય છે, તો તે પછી સાહેબે એને કંઈક મારપીટ કરી છે, એ બહુ શું સીધું થતું નહીં. અને એવી રીતે કેટલી વાર મારપીટ કરેલી છે કે પેશાબ બી થઈ ગયેલો છે પેન્ટમાં જ. અને કંઈ બી આવી શિક્ષા આપે છે એ સાહેબ. અને બીજું બીજું છોકરાઓને આ રીતની શિક્ષા કરે છે એ સાહેબ, એટલે એ સાહેબ કાયદેસરની કાર્યવાહી કરવી કરવી પડે. અમે નસવાડી એકસો આઠમાં લાવ્યા છે અને અમને દાખલ કર્યો છે નસવાડી હોસ્પિટલ. અને પોલીસ કેસ થાય અને એવી રીતે અમારી પિતા તરીકે પોલીસ કેસ થાય એવી અમારી માંગણી છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.